થાણે પાટીદાર સમાજના આગેવાન વીરજીભાઈ રાવરિયાની મહેનત અને દાતાઓના સહકારથી છ મહિનામાં જ બની ગયું ભવ્ય રામ મંદિર, જ્યાં પાટીદાર બહેનો ભજન કીર્તન કરી પોતાની ભક્તિ ઉજાગર કરે છે.
મિત્રો, હું ઘનશ્યામ બારોટ મા ન્યૂઝ લાઈવમાં આપને આવકારું છું. ખાસ તો આજે મા ન્યૂઝની ટીમ થાણા છે. થાણા આવવાનું થાય એટલે વીરજીભાઈને મળવાનું હોય જ, કારણ કે વીરજીભાઈ એટલે વાગડનું એક એવું રતન છે કે જે અવારનવાર પોતાના દાનથી અને અનેક સ્ટોરીઓમાં હું વીરજીભાઈનો ઉલ્લેખ કરી ચૂક્યો છું. ખાસ તો જીવદયા ક્ષેત્રે જે એમણે કામ કર્યું છે એ ક્યાંક ને ક્યાંક વાગડને ગૌરવ અપાવે એવું છે. પણ એના સિવાય જો મારે વાત કરવી હોય તો બાવીસ જાન્યુઆરીના જ્યારે ભગવાન શ્રી રામચંદ્રજીનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યામાં હતો ત્યારે આપ જોઈ શકો છો કે આ મંદિરનું ખાતમુહૂર્ત હતું. એટલે ક્યાંક ને ક્યાંક ભગવાન રામચંદ્રજીના સીધું કનેક્શન અયોધ્યાથી જોડાણું હોય એવું આપણને લાગે. મારી સાથે અત્યારે વીરજીભાઈ રાવરિયા છે. શું નામ બાપા આપનું? રતનસિંહભાઈ પૂંજાભાઈ બાબરિયા છે, રાબરિયા છે. અને ખાસ તો આ બધી જગદંબાઓ છે કે જે આમાં મેં જોયું બોર્ડમાં પણ ઘણી બધી બહેનોના નામ છે. એટલે સૌ પ્રથમ આપણે વીરજીભાઈને જ મળશું. શું કહેશો વીરજીભાઈ, ખાસ તો આ મંદિર વિશે, અને તમે જે ટૂંકા ગાળામાં એટલે કે પાંચ કે છ મહિનાની અંદર જ આખે આખા મંદિરનું સંકુલ ઊભું કરી નાખ્યું, શું કહેશો?
પહેલો તો હું હંધા પહેલાં મા ન્યૂઝનો ખૂબ ખૂબ આભાર માનીશ કે દેશ છોડી અને અહીંયા મહારાષ્ટ્રમાં આવી અને અમારી મુલાકાત કરી, એટલે ખૂબ ખૂબ આભાર મા ન્યૂઝનો. અને ખાસ કરીને જેમલસિંહ બાપુનો અમારા પર જે પ્રતિભાવ છે, પ્રેમ ભાવ, અને તમારો ઘનશ્યામભાઈનો, એનો ખૂબ ખૂબ આભાર એમનો, એમની પૂરી ટીમનો. અને વાત રહી મંદિરની, જ્યારે બાવીસ એક બે હજાર ચોવીસના ભૂમિપૂજન કર્યું અને છ એક છ બે છ ત્રણના પ્રાણ પ્રતિષ્ઠા કરી મંદિરની.
વાહ,
અમુક ગાળાની અંદર ચારથી પાંચ મહિનાની અંદર મંદિર પૂરું ઊભું કર્યું.
આ એક છે એટલે સમજી લો ને પાંચ મહિના થયા.
પાંચ એ પાંચ મહિનાની અંદર પૂરું મંદિર ઊભું કર્યું અને પાંચ મહિનાની અંદર આપણે ભગવાનને વિરાજમાન કરી અહીંયા. એના બદલ અમારી પૂરા એરિયાનો, અમારે જે પટેલ સમાજનો અહીંયા છે લગભગ એકસો પંચોતેર જેવા ઘર છે અહીંયા, અને એમના સાથ સહકારથી અમે આ મંદિર ઊભું કર્યું છે.
ખાસ તો મેં જોયું કે અત્યારે આમાં છે ને ઘણી બધી બહેનોના નામ પણ છે અને ઘણા બધા દાતાઓના નામ પણ છે. પછી તમારા વિસ્તારના જે કાંઈ ધારાસભ્ય કે સંસદ સભ્ય કે જે હોય, એટલે ક્યાંક ને ક્યાંક પાટીદાર સમાજ આ વિસ્તારમાં રાજકીય રીતે પણ ખૂબ જોડાયેલો છે. શું કહેશો?
આમ પહેલી વાત તો અમારા એરિયાના જે ધારાસભ્ય છે, આપણે અહીંયા એમએલએ ધારાસભ્ય કહેવાય, પછી સ્થાનિક નગરસેવક અને સ્થાનિક કોઈ એવા નેતા છે, અહીંયાને સાથ સહકારે અમે આ વાંધો ભગવાનનું મંદિર ઊભું કર્યું છે. અને અહીંયાનો અમને ફૂલ સાથ સહકાર છે કે રાતે બે વાગ્યે ઉઠાડવા આવે તો અમારા માટે એકદમ નોર્મલ વાત છે. અને જ્યારે અમે નગરસેવકને જઈએ, નગરસેવક બી અમારી સાથે છે, આમદાર બી અમારી સાથે છે, અને ખાસદાર બી અમારી સાથે છે. અને એથી આગળ જો જરૂર પડે તો અમે મુખ્યમંત્રી સુધી બી જઈ શકીએ. મુખ્યમંત્રી અમારા થાણાના, પ્રોપર થાણાના છે, શિંદે, એકનાથ શિંદે સાહેબ કરીને. હા,
ખાસ તો વીરજીભાઈ, આમાં પાંચ મહિનાની અંદર આ આવડું મોટું મંદિર અને એ આ આવી કલાત્મક મંદિર ઊભું કરવું, એમાં તમારા સમાજના કયા એવા દાતાઓ હતા કે જેનો તમને ખૂબ સહકાર મળ્યો?
એવા દાતા તો અમારે ત્યાં ઘણા જણા હતા. એવા નામ લેવા જાઉં તો લગભગ પચાસક દાતા મળ્યા હતા, પણ હવે હંધાના નામ તો હું ડિક્લેર ના કરી શકું અને અમુક નામ મારાથી ભૂલાઈ બી શકે. એટલે હંધા દાતાઓનો સાથ સહકારથી આ મંદિરનું અમે આયોજન કરેલું હતું.
જી દર્શક મિત્રો, આપને જણાવી દઉં કે રાપરમાં તમે જ્યારે નવાપરામાં એન્ટર થાઓ ને ત્યારે એક રામ મંદિર આવે છે. એ રામ મંદિરની વિશેષતા એ છે કે બપોરે એમાં બેસી અને પાટીદાર સમાજની માતાઓ, બહેનો, દીકરીઓ કીર્તન કરતી હોય અને રાતે બે કે ચાર એવા ભગત હોય કે જે આરાધી વાણી બોલતા હોય, એટલે આપણે ત્યાંથી નીકળીએ એટલે અચાનક ધાર્મિક વાતાવરણ જાગી જતું હોય છે. અહીંયા પણ મેં જોયું તો બહેનોની સંખ્યા ખૂબ છે, એટલે આપણે બહેનોને જ મળશું. શું કહેશો બેન આ મંદિર વિશે?
આ મંદિર આમ દેશમાં આપણે કહીએ ઠાકરજી ભગવાનનું મંદિર. અમારા અહીંયા એરિયામાં રામ ભગવાનનું મંદિર નહોતું અને મતલબ અમે લોકો જે આપણો ગુજરાતી સમાજ છે એ અમારા એરિયાથી બહુ, મતલબ શિવાજીનગરથી બહુ દૂર દર્શન માટે જવું પડતું. તો પૂરા અમારા સમાજની એક મદદથી અને વીરજીભાઈના પ્રમુખ નેતૃત્વ હેઠળ આ મંદિરનું સ્થાપના થઈ છે અને ઠાકરજી ભગવાનના દર્શન કરીને અહીંયા અમે લોકો બધી લેડીઝ લોકો હર શનિવારના ભજનનું આયોજન કરીએ છીએ. અને નાના નાના ઉત્સવ, જેમ કે હમણાં નવાણી અગિયારસ, ભીમ ભીમ અગિયારસ જેને કહીએ, ત્યારે અહીંયા બધી બાઈઓ ઢોલે રમ્યા હતા, ગરબા રમ્યા હતા. મતલબ આપણી પાશ્ચાત્ય સંસ્કૃતિને ધ્યાનમાં રાખીને ત્યાં આગળ બધી નાના નાના આયોજનનું અમે આયોજન કરીએ છીએ અને અને કરીએ છીએ અને કરતા રહીશું. મેઇન તો અમારા નાના બાળકો જે સંસ્કૃતિથી બહુ પરે થતા જાય છે, એમને અહીંયા આગળ આવવાથી આપણી સંસ્કૃતિને, હા, સંસ્કૃતિનું એ લોકોને જ્ઞાન મળે, આપણા પટેલ સમાજમાં એ લોકોનું ઓળખાણ બી રહે. આ નેતૃત્વ.
તમારું તમારું તમારી ઓળખાણ આપો.
મારું નામ લીલાબેન નિખિલ રાવરિયા અને આ અમારું પૂરું શિવાજીનગરની બધી બહેનો છે.
ભાવનાબેન.
રામ મંદિર બન્યું એ અમારા સૌભાગ્ય છે કે અમારા પ્રમુખ શ્રી વીરજીભાઈ રાવરિયા, જેમણે આટલી મહેનત અને કાર્યકર્તાઓ જે દિવસ રાત સાથે રહીને આટલું સરસ મંદિરનું નિર્માણ કર્યું, જે લેઉવા પટેલ સમાજની બાઈઓ માટે બહુ સારું કાર્ય કે ક્યાંય દૂર જવું ન પડ્યું અને ભક્તિભાવ થઈ જાય છે અહીંયા કને બધા મળીને, છોકરાઓ બી સાથે મળીને સારું એવું જ્ઞાન મેળવે છે અહીંથી. તો આપનો ખૂબ ખૂબ આભાર વીરજીભાઈ કે બહુ સારું કાર્ય કર્યું અહીંયા મંદિર બનાવીને. Thank you so much બધા કાર્યકર્તાઓને બી.
હા, જરાક તમે આમ જતા હતા. ખાસ તો દર્શક મિત્રો, હું આપને જણાવી દઉં કે લીલાબેને જે વાત કરીને ક્યાંક ને ક્યાંક જે જે જગ્યાએ આમ તો પાટીદાર સમાજ ક્યારે પોતાનો વિવેક ચૂક્યો નથી. સંસ્કૃતિ, સંસ્કાર અને ભક્તિની શક્તિને પાટીદાર સમાજ જે જાણી છે, એમની જે દાતારી છે, એટલે ક્યાંક ને ક્યાંક બેને જે વાત કરી કે અમારા સંતાનો પ્રાશ્ચાત્ય સંસ્કૃતિ તરફ ન વળે એના માટે પણ આ મંદિર ખૂબ જરૂરી બન્યું છે. બાપા, શું કહેશો?
આ જે મંદિર અમારે એક છનું જે પ્રાણ પ્રતિષ્ઠા એકથી ત્રણ તારીખ સુધી કરવામાં આવી, જે લેવા પાટીદાર ચેરી ટ્રસ્ટ.
એમાં બહુ મોટો પ્રોબ્લેમ થાય છે. જો વિરેન્દ્રસિંહ બાપુ એક પ્રોબ્લેમ સોલ્વ કરે ને તો આખો રાપર તાલુકો સુખી થાય એમ છે. એક તો ચિત્રોડ જે રેલવે બ્રિજ રહ્યો, રેલવે બ્રિજ કને ફાટક કને ઉડન પુલ બનાવી આપે. પેલો ઉડન પુલમાં બે છે. એક તો કોઈ બાઈ ડિલિવરી માટે એમરજન્સી રાપર જતી હોય તો એમરજન્સી પહોંચી નથી શકતા, કારણ ફાટક બંધ હોય ત્યારે એક એક કલાક સુધી ગાડી ત્યાં પાર્કિંગ થવી પડે. અને પછી કોઈ ટાઈમે કટાકટી ટાઈમે ટ્રેનમાં આવવું હોય તો ટ્રેનના ફાટકને કારણે માણસો ટ્રેન સામખિયાળી ચૂકી જાય છે. બીજી વાત કે જે મુંબઈથી જે ચિત્રોડ ઉપર જે ગાડી નીકળે છે એ ગાડી જો દસ ચિત્રોડ સ્ટોપ થઈ જાય તો માણસોના પૈસા બહુ બચે અને ટાઈમ બી બચે. આજે સામખિયાળી રાપર આવવું હોય એટલે બારસો રૂપિયા ગાડીવાળો ભાડું લે છે, અને જો ચિત્રોડ ગાડી ઊભી રહેતી હોય તો ત્રણસો રૂપિયામાં ચારસો રૂપિયામાં માણસ રાપર પહોંચી શકે. એટલે પબ્લિકના પૈસા બી બચશે અને એમાં બાપુનો ખૂબ જનતા ઉપર ઉપકાર રહેશે.
ખાસ તો વીરજીભાઈ, તમે આ પાટીદાર સેવા સમાજ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ છો, ત્યારે તમારા આજે તમે વાત કરી એમ એકસો ને પચોતેર ઘર છે, એટલે એમાં બાળકો પણ હશે અને બહેનો તો મેં જોયું કે એમને કલ્પના નહોતી ને હું અચાનક પ્રગટ થયો, એટલે મારી વાત સાંભળો, આ ક્યાંક ને ક્યાંક ભક્તિની લહેર તો અહીંયા ચાલુ જ છે, પણ હવે તમારા સમાજને તમે શું સંદેશ આપશો?
બાપુ, હા, હું અમારા સમાજને એક જ કહું છું, જેમ આમ એક એક એરિયાની અંદર બનાવ્યો અને આપણી પરંપરા કે આપણા વડીલો જે હતા રામ મંદિરે જતા હતા, બધા હરેક એરિયાની અંદર આપણા પટેલ સમાજનું રામ મંદિર હોવું જોઈએ કે આપણા સંસ્કૃતિ આપણી જળવાય. જે આપણા વડીલો પેઢીના પેઢી હતા, આપણે ગામમાં ખાલી એક રામ મંદિર જ હતા અને આપણે રામ મંદિરે જતા હતા. કોઈ બી તહેવાર આપણે રામ મંદિરે જઈને ઉજવતા હતા. બેનો સાતમ આઠમ હોય કે ગોગા પાંચમ હોય કે કોઈ બી તહેવાર હોય તો એ રામ મંદિરના ચોકે જ ઉજવતા. અને હર એરિયાની અંદર રામ મંદિર થવું જોઈએ અને હર એરિયાની અંદર બહેનોને ખાસ કરી એમાં લાગણી લગાડવી પડે. નવી પેઢીની બહેનો હોય તો ભલે, જૂની હોય તો ભલે, અને અંદર સાથ સહકાર મળી અને મંદિરે જઈને સત્સંગ કરવો જોઈએ.
જી, તો દર્શક મિત્રો, આ હતા વીરજીભાઈ ને આ હતું રામ મંદિર કે જે બાવીસ જાન્યુઆરીના જેનું ખાતમુહૂર્ત થયું અને એક છના તૈયાર થઈ ગયું, એટલે ક્યાંક ને ક્યાંક પાંચ મહિનાની અંદર આખે આખો પાટીદાર સમાજ જ્યારે ધારે ત્યારે રાપર તાલુકામાં આપણે જોઈએ છીએ અને મુંબઈમાં પણ મેં જોયું છે કે આ સમાજ નિશ્ચય કરે, નિર્ણય કરે કે આ અમારે કરવું છે એટલે ચોક્કસપણે કરીને રહે. ને એમાંય ખાસ વાત જ્યારે ભક્તિની હોય, દાતારીની હોય, ગૌસેવાની હોય કે બાળકોની કે દીકરીઓની હોય. તમારું નામ શું છે મિત્ર?
સહયોગી ધનજીભાઈ પટેલ સાથે ઘનશ્યામ બારોટ, maa_news_live, થાણા, મુંબઈ.